તો આ જુઓ કેટલા વિશાળ છે ભીમના પગલાં. કંઈક આ રીતના ભીમના પગલાં તમને અહીંયા જોવા મળે છે. તો આ દર્શન કરી શકો છો, જોઈ શકો છો આ પાણીની અંદરથી વરાળ પણ નીકળી રહી છે ગરમ ગરમ. આ જુઓ ગરમ ગરમ પાણીમાંથી વરાળ નીકળી રહી છે અને જમીનમાંથી પાણી પણ નીકળી રહ્યું છે. આ જુઓ, તો આ જુઓ અહીંયા એક બહાર મંદિર છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. અહીંયા કંઈક આ રીતના પથ્થરો ગોઠવેલા છે એકબીજા ઉપર. તો શું તમને ખબર છે કે આ પથ્થરો શા કારણથી ગોઠવે છે? જો તમને ખબર હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. મિત્રો સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે આપણા પંચમહાલની અંદર, આપણા ગુજરાતની અંદર એક એવી જગ્યા ઉપર પહોંચી ગયા છે કે જ્યાં ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે. તો આજના વિડીયોની અંદર આપણે આ કુંડ જોઈશું, એ સાથે અહીંયા મહાદેવનું વર્ષો જૂનું મંદિર અને ભીમના પગલાં આવેલા છે. તો આ બધી જ જગ્યા ઉપર દર્શન કરીશું, અહીંયાનો નાનો એવો ઇતિહાસ પણ તમને જણાવીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. મિત્રો સામે છે મહાદેવનું વર્ષો જૂનું મંદિર, તો આપણે ત્યાં મહાદેવના પણ દર્શન કરવા માટે જઈશું. અને જે મહાદેવનું મંદિર છે તેની બાજુમાં જ તમને ભીમના પગલાં પણ જોવા મળે છે. તો આપણે જે ભીમના પગલાં છે તેના પણ દર્શન કરીશું. એ પહેલાં તમે જોઈ શકો છો આ જે ગરમ અને ઠંડા પાણીના કુંડ છે તેની આજુબાજુનો કંઈક આ રીતનો વ્યૂ છે. આ જોઈ શકો છો અહીંયા ઘણી બધી નાની મોટી તમને દુકાનો જોવા મળશે, જ્યાં તમને ઠંડી ઠંડી છાશ મળી જશે પીવા માટે. ચા છે, નાસ્તો છે, ઘણી બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. અને અહીંયા જુઓ આ છે ગરમ અને ઠંડા પાણીના કુંડ. તો કંઈક આ રીતના તમને કુંડ જોવા મળે છે ગરમ અને ઠંડા પાણીના. ઘણા બધા કુંડમાંથી ઠંડુ પાણી નીકળે છે, ઘણા બધા કુંડમાંથી ગરમ પાણી નીકળે છે. અને અત્યારે અહીંયા ઘણા બધા ભક્તો સ્નાન પણ કરી રહ્યા છે. તો આ જો આખો વ્યૂ છે અહીંયાનો. તો અહીંયા ઘણા બધા ભક્તો સ્નાન કરવા માટે આવતા હોય છે અને તેવું પણ કહેવાય છે કે અહીંયા સ્નાન કરવાથી તમારા ચામડીના રોગ પણ મટી જાય છે. બધા અલગ અલગ પાણીના કુંડ છે અને અત્યારે તમે જોઈ શકો છો આ પાણીની અંદરથી વરાળ પણ નીકળી રહી છે ગરમ ગરમ. આ જો ગરમ ગરમ પાણીમાંથી વરાળ નીકળી રહી છે અને જમીનમાંથી પાણી પણ નીકળી રહ્યું છે. આ જો કંઈક આ રીતના બધા કુંડ બનાવેલા છે અને અલગ અલગ કુંડમાંથી અલગ અલગ પાણી નીકળે છે. જેમ કે આની અંદર ગરમ પાણી છે, હવે આની અંદર થોડું તેનાથી ઠંડુ પાણી છે. બીજા આવા નાના કુંડ પણ છે. આ જો આની અંદર એકદમ ઠંડુ પાણી છે. તો આ બધા કુંડમાં અલગ અલગ પાણી હોય છે, કોઈકમાં ગરમ હોય છે, કોઈ કુંડમાં ઠંડુ હોય છે. આ જો આની અંદર એકદમ ઠંડુ પાણી છે. પણ જે આ મેન કુંડ છે આ જુઓ છો તમે, આની અંદર ખૂબ જ ગરમ પાણી છે, પગ પણ બળી જાય તેટલું ગરમ પાણી છે આ જે મેન કુંડ છે તેની અંદર. તો અહીંયા બધા જ ભક્તો છે તે અલગ અલગ કુંડ ફરીને બધા જ કુંડમાંથી થોડું થોડું પાણી લઈને સ્નાન કરે છે. અહીંયા જુઓ, આ જુઓ કેટલા બધા ભક્તો અહીંયા સ્નાન કરી રહ્યા છે. તો બધા જ કુંડમાંથી થોડું થોડું પાણી લઈને સ્નાન કરે છે. આ રીતના જુઓ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, બધા જ કુંડમાંથી થોડું થોડું પાણી લે છે અને પોતાના શરીર ઉપર નાખે છે.
ખાલી ભીડ જુઓ તમે, તો અહીંયા ખૂબ જ ભક્તોની ભીડ જોવા મળે છે તમને. અહીંયા દૂર દૂરથી ભક્તો આવતા હોય છે અને અહીંયા ગરમ અને ઠંડા પાણીના કુંડની અંદર સ્નાન કરે છે કંઈક આ રીતના. તો તમે અત્યાર સુધી મુલાકાત લીધી છે કે નથી લીધી, કોમેન્ટ કરો. તો મિત્રો, આપણે આગળ આ બધા ગરમ અને ઠંડા પાણીના કુંડ જોયા, જેમાં ઘણા બધા કુંડમાં ઠંડુ પાણી છે, ઘણા બધા કુંડમાં ગરમ પાણી છે. હવે આપણે સામેની તરફ જઈશું, જ્યાં મહાદેવનું વર્ષો જૂનું મંદિર આવેલું છે અને જે મહાદેવનું મંદિર છે તેની બાજુમાં જ ભીમના પગલાં પણ આવેલા છે. તો આપણે હવે તે જગ્યા ઉપર જઈશું, ત્યાં જઈને દર્શન કરીશું. તો વિડીયો આપણે કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, આજે ગરમ અને ઠંડા પાણીના કુંડ છે ત્યાં તમે સ્નાન કરીને અહીંયા સામેની તરફ રામજી મંદિર છે, ત્યાં તમે દર્શન કરવા માટે જઈ શકો છો. અહીંયા થોડા પગથિયા છે જે ચડીને તમારે ઉપર જવાનું છે. તો કંઈક આ રીતનું તમને રામજી મંદિર જોવા મળે છે. તો તમે આ ભગવાન રામ, ભગવાન લક્ષ્મણ અને માતા સીતાના દર્શન કરી શકો છો. તો આખું મંદિર છે કંઈક આ રીતનું જોઈ શકો છો. તો મિત્રો, સામે આપણે જે કુંડ છે ત્યાં દર્શન કર્યા, સામે રામજી મંદિરના દર્શન કર્યા. હવે આપણે જે મહાદેવનું વર્ષો જૂનું મંદિર છે તેના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. અને જે મહાદેવનું મંદિર છે તેની એક્ઝેક્ટ સામે જ આપણને ભીમના પગલાં પણ જોવા મળે છે. તો ચાલો હવે જોઈએ મહાદેવના મંદિરની અંદર તો વિડીયો શૂટ કરવાની મનાય છે, એટલે આપણે ત્યાં વિડીયો શૂટ કરીએ નહીં. તો આ જો સામે છે મહાદેવનું મંદિર, પણ તમે ગમે ત્યારે આવો તો અહીંયા મહાદેવના મંદિરે દર્શન કરી શકો છો. આ જો કંઈક આ રીતનું મંદિર છે મહાદેવનું, અને અહીંયા સામેની તરફ ભીમના પગલાં પણ છે. તો આ જો અહીંયા એક બહાર મંદિર છે, ત્યાં તમે દર્શન કરી શકો છો. મિત્રો, સામે છે મહાદેવનું મંદિર, પણ ત્યાં વિડીયો શૂટ કરવાની મનાઈ છે, એટલે આપણે વિડીયો શૂટ કર્યો નથી. તો તેની બાજુમાં જ તમને દશામાનું મંદિર જોવા મળે છે, તેની બાજુમાં હનુમાનજીનું મંદિર જોવા મળે છે. તો આ જો અહીંયા તમે હનુમાનજીના દર્શન કર્યા. અહીંયા સામે તમને શીતળા માતાનું પણ મંદિર જોવા મળે છે, એક બાજુ બળિયાદેવનું પણ મંદિર જોવા મળે છે અને અહીંયા છે ભીમના પગલાં. આ જો હું તમને સામે જઈને બતાડું તો અહીંયા આ ભીમની ચોરી છે, અહીંયા તમને ભીમના પગલાંના દર્શન થાય છે. તો આ જુઓ ભીમના પગલાં, તો હું તમને નજીકથી પણ દર્શન કરાવું. તો આ જુઓ કેટલા વિશાળ છે ભીમના પગલાં, કંઈક આ રીતના ભીમના પગલાં તમને અહીંયા જોવા મળે છે. તો આ દર્શન કરી શકો છો. તો આ જુઓ કંઈક આ રીતની ભીમની ચોરી છે, જ્યાં તમને ભીમના પગલાં જોવા મળે છે. મિત્રો, સામે છે મહાદેવનું મંદિર, અત્યારે આપણે તેની એક્ઝેક્ટ પાછળ આવી ગયા છે. તો આ જુઓ આખો પાછળનો કંઈક આ રીતનો વ્યૂ છે. અહીંયા તમને ઘણા બધા પ્રાચીન અવશેષો જોવા મળે છે. આ જો ઘણા બધા પૌરાણિક અવશેષો, ઘણા બધા પૌરાણિક પથ્થરો અહીંયા પડેલા છે. આ જો તમને આજે મહાદેવનું મંદિર છે તેની એક્ઝેક્ટ પાછળ જોવા મળી જશે. આ જો આ પથ્થરની અંદર કંઈક આ રીતની નાની નાની પ્રતિમાઓ પણ આપણને જોવા મળે છે. અને આ જે બધા અવશેષો છે તે પાંડવોના સમયના છે તેવું કહેવાય છે. આ જુઓ અહીંયા ઘણી બધી વસ્તુઓ બનેલી છે, જેમ કે આ નાની વાવ છે, આ કંઈક નાનું રૂમ એટલે કે રસોડા જેવું બનેલું છે. આ જુઓ, તો આ બધા જે અવશેષો છે તે પાંડવોના સમયના છે તેવું કહેવાય છે. અને અહીંયા ઘણા બધા ભક્તો જે અહીંયા દર્શન કરવા માટે આવે છે તેમને આ પથ્થરો ઉપર નામ લખેલા છે. આ જુઓ, આ વાવ છે, તેની અંદર પણ ઘણા બધા નામ લખેલા છે. તો મિત્રો, શું તમને ખબર છે કે અહીંયા નામ શા કારણથી લખે છે? તો અમને કોમેન્ટ કરજો. અને અહીંયા ઘણા બધા લોકો પથ્થર પણ ગોઠવે છે, એટલે કે એકબીજા પથ્થર ઉપર પથ્થર ગોઠવે છે કંઈક આ રીતના. આ જુઓ, અહીંયા કંઈક આ રીતના પથ્થરો ગોઠવેલા છે એકબીજા ઉપર. તો શું તમને ખબર છે કે આ પથ્થરો શા કારણથી ગોઠવે છે? જો તમને ખબર હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો, આ જે મંદિર છે તેની આજુબાજુમાં તમે ફરશો તો તમને ઘણા જ પ્રાચીન અવશેષો જોવા મળી જશે. જેમ કે સામે પણ છે, સામે પણ મૂકેલા છે, સામે આપણે ભીમના પગલાં પણ જોયા. તો અહીંયા ઘણા બધા પ્રાચીન અવશેષો છે જે પાંડવોના સમયના છે, ભીમના પગલાં છે. તો બધી જ જગ્યા તમે અહીંયા જોઈ શકો છો અહીંયા આવો છો તો. તો તમે અહીંયા ના આવ્યા હોય તો જરૂરથી એકવાર વિઝિટ કરો. વિડીયોની અંદર આખું એડ્રેસ આપેલું છે, ડિસ્ક્રિપ્શનની અંદર તમને અહીંયાની લાઈવ લોકેશન પણ આપી દઈશું. અને સામે કાલભૈરવ દાદાનું મંદિર છે, તો અહીંયા તમને કાલભૈરવ દાદાના પણ દર્શન થશે. તો આ જુઓ, છે ને આખો જોરદાર વ્યૂ. તો આ ખાલી મહાદેવના મંદિરની અંદર વિડીયો શૂટ કરવાની મનાય છે, એટલે આપણે તમને દર્શન નથી કરાવ્યા. બાકી બીજા ઘણા નાના મોટા મંદિરોના દર્શન કરાવ્યા. અહીંયા મેન જે ગરમ અને ઠંડા પાણીના કુંડ છે ત્યાંના પણ દર્શન કરાવ્યા.
પુષ્પની પંખુડી અર્પણ કરું. ગૌરૂપં
મિત્રો, આજ હતો આપણો ટુવા ટીંબા ગરમ અને ઠંડા પાણીના કુંડનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, બીજા ભક્તો સાથે શેર કરો અને આગળ આવા નવો વીડિયો જોવા માટે અત્યારે જ આપણી આ યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકની અંદર જોયા તો ફેસબુક પેજ મયુર બ્લોગને ફોલો કરો. હર હર મહાદેવ.